નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સુરેન્દ્રનગરની રાસ મંડળીની પરેડ માટે પસંદગી કરવામાં આવી છે. દરરોજ યુટ્યુબ પર કેટલા વિડીયો જોવાય છે, જાણી લો આ સમાચારમાં. ત્યારે આગળ વાત થશે, મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ગુજરાતનો દરિયાકાંઠો 700 કિલોમીટર વધ્યો. ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટરની મોડી રાત્રે ધરપકડ થઈ. ઠંડીને લઈને હવામાન વિભાગે કરી છે આગાહી. તૈયારી કરતા ઉમેદવારો ધ્યાન આપે. કાંકરિયામાં નિષ્ફળ ગયેલા હિલિયમ બલૂનને રિવરફ્રન્ટમાં મુકાશે. આયુષ્યમાન યોજના દેશનું સૌથી મોટું કૌભાંડ છે તેવું કેજરીવાલે જણાવ્યું છે. અને જીઓની ચેતવણી, મિસ કોલ આવે તો કોલ ન કરતા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દેશની સૌથી મોટી ટેલિકોમ કંપની રિલાયન્સ જીઓ એડવાઇઝરી જાહેર કરીને ચેતવણી આપી છે, જેમાં કહ્યું છે કે રિલાયન્સ જીઓના નામે પ્રીમિયમ રેટ સર્વિસ આપવાનું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં સાયબર અપરાધીઓ પહેલાં આંતરરાષ્ટ્રીય નંબર પરથી મિસ કોલ કરે છે. જે કોઈ કોલ બેક કરે છે તો તેને સામાન્ય કરતાં વધારે ચાર્જ ચૂકવવો પડે છે. એટલે જીઓએ આવા નંબર પર કોલ બેક કરવાની ના પાડી છે અને સાથે સતર્ક રહેવા માટે પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન યોજના દેશનું સૌથી મોટું કૌભાંડ. 5 જાન્યુઆરી સુધીમાં દિલ્હીમાં આયુષ્યમાન યોજના લાગુ કરવાના દિલ્હી હાઈકોર્ટના આદેશ પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી દીધી હતી. કોર્ટે કેન્દ્રને નોટિસ મોકલી છે. 24 ડિસેમ્બરે દિલ્હી હાઈકોર્ટે કહ્યું હતું કે લોકોને સુવિધાઓથી વંચિત ન રાખવા જોઈએ. દિલ્હી સરકારે તેની વિરુદ્ધ સુપ્રીમમાં અરજી દાખલ કરી હતી. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ કેજરીવાલે કહ્યું છે કે આયુષ્યમાન ભારત યોજના દેશનું સૌથી મોટું કૌભાંડ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંકરિયામાં નિષ્ફળ ગયેલા હિલિયમ બલૂનને રિવરફ્રન્ટમાં મુકાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકોને 15 વર્ષે બોધિ જ્ઞાન લાદ્યું છે. કાંકરિયા ખાતે નિષ્ફળ ગયેલા હિલિયમ બલૂનને રિવરફ્રન્ટ ખાતે મૂકવા સત્તાધીશોએ વિચારણા શરૂ કરી છે. વન ટ્રી હિલ ગાર્ડન નજીક મૂકવામાં આવેલા હિલિયમ બલૂનમાં ત્રણ વાર પંચર પડતા મ્યુનિસિપલ તંત્રએ એજન્સીઓને જે તે સમયે આ પ્રોજેક્ટ પડતો મૂક્યો હતો. છતાં ઉત્સાહી શાસકો હિલિયમ બલૂનને સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મૂકવા ઈચ્છી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૈયારી કરતા ઉમેદવારો ધ્યાન આપો. જીએસઆરટીસી દ્વારા ક્લાર્કની ભરતી માટે શૈક્ષણિક લાયકાતમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એસટી નિગમે આ જાણકારી આપી છે. અત્યાર સુધીમાં ક્લાર્કની ભરતી માટે ધોરણ 12 પાસ ઉમેદવારો અરજી કરી શકતા હતા, પરંતુ હવે આ લાયકાત વધારીને સ્નાતક સુધી કરવામાં આવી છે. આ નિયમોનો અમલ નવી ભરતીથી લાગુ થશે. ક્લાર્કની ભરતી માટે ઉમેદવારો યુજીસી દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આજના દિવસ માટે કહ્યું છે કે ઠંડીમાં થોડી રાહત મળશે તેવી સંભાવના છે. આ દરમિયાન તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ વધવાની સંભાવના છે. 18 તારીખ પછી પવનની ગતિમાં ઘટાડો થઈ શકે છે. જો કે 18 તારીખ પછી ઝાકળ પણ પડે તેવું લાગી રહ્યું છે. જો કે આખા રાજ્યમાં તેનો પ્રભાવ જોવા નહીં મળે. માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ઝાકળ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટરની મોડી રાત્રે ધરપકડ થઈ છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપરથી ધરપકડ કરી છે. નોંધનીય છે કે કાર્તિક પટેલ કેટલાક સમયથી વિદેશ ભાગી ગયા હતા. તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. હવે તેને જઈને તે ઝડપાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો દરિયાકાંઠો 700 કિલોમીટર વધ્યો. સર્વે ઓફ ઇન્ડિયાના લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતનો દરિયાકાંઠો હવે 2340.62 કિલોમીટર થયો છે, જે 1600 કિલોમીટરના અગાઉના આંકડાથી 700 કિલોમીટર વધુ છે. 1970માં આ આંકડો માત્ર 1200 કિલોમીટરનો હતો. આ વધારો નવી ટેકનોલોજી, જીઓસ્પેશિયલ ટૂલ્સ અને સેટેલાઇટ ઇમેજ દ્વારા માપણીને કારણે થઈ છે. દેશના દરિયાકાંઠાની લંબાઈ પણ 7516 કિલોમીટરથી વધીને 11,098 કિલોમીટર થઈ છે, જ્યારે પોંડિચેરીના દરિયાકાંઠામાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે ઉજવાશે દ્વિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવ 2025નું તારીખ 18 અને 19 જાન્યુઆરીના રોજ આયોજન કરવાનું છે. આ વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવમાં ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક, કથકલી, મણિપુરી કથક અને સતરિયા જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારોની પ્રસ્તુતિ આ મહોત્સવમાં પ્રસ્તુત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ યુટ્યુબ ઉપર કેટલા વિડીયો જોવાય છે? યુટ્યુબ વિશ્વનું સૌથી મોટું અને લોકપ્રિય વિડીયો સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ છે. તમને જાણીને નવાઈ લાગશે કે દરરોજ સમગ્ર દુનિયામાં યુટ્યુબ પર લગભગ 1 અબજ કલાક, એટલે કે 60 અબજ મિનિટના વિડીયો જોવામાં આવે છે. આ સમય વાર્ષિક ગણતરીમાં 4.1 ટ્રિલિયન મિનિટ અથવા તો 6,85,000 વર્ષ જેટલો છે. આ આંકડાઓ આપણો દિમાગ ચકરાવો ખાઈ જાય તેવા છે અને છતાં હકીકત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરની રાસ મંડળીની પરેડ માટે પસંદગી થઈ છે. 26 જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ આવી રહ્યો છે, તેવામાં ગુજરાત માટે એક ગૌરવના સમાચાર પણ છે. સુરેન્દ્રનગરના માલધારી રાસ મંડળીની ગણતંત્ર દિવસ પર લાલ કિલ્લાની પરેડમાં ભાગ લેવા માટે પસંદગી થઈ છે. 26 જાન્યુઆરી પરેડમાં ગ્રુપના 20 કલાકાર દુહા, છંદ અને રાસની ઝાલાવાડી સંસ્કૃતિની ઝાંખી કરાવશે. દિલ્હીમાં ઝાલાવાડી રાસની રમઝટ પણ બોલાવાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.